નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરશું સોળમી એપ્રિલના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલા એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમે જૂના કરંટ અફેરની પીડીએફ મેળવી શકો છો. જે છેલ્લે હમણાં psi પરીક્ષા લેવાય એમાં તમને બધાને ખબર જ છે કે કેટલું પૂછાયેલું છે. સો જેમને હવે constable માટે કરંટ અફેરની જૂની પીડીએફ ને બધું લેવાનું હોય તો આમાં તમે છે જે ચૌદસો નવ્વાણું વાળો કોર્સ છે એમાં તમે છે ડાઉનલોડ કરી અને પ્રિન્ટ આઉટ કાઢી શકશો. અને જે બસો નવ્વાણું વાળો જે કોર્સ છે, બરાબર, એના અંદર તમને ડાઉનલોડ પ્રિન્ટનું ફીચર નહીં મળે. બાકી આ કોર્સમાં અને આ કોર્સમાં બંનેમાં કન્ટેન્ટ છે એ સેમ રહેશે. ભારતનું બંધારણમાંથી પણ મોટાભાગના પ્રશ્ન આપણામાંથી જ હતા. સો તમારે એની પણ પીડીએફ તમારે જોતી હોય તો તમે આપણો આ વોટ્સએપ હેલ્પલાઇન નંબર છે એમાં તમે મેસેજ કરશો એટલે તમને છે બધું સ્ક્રીનશોટવાળી પીડીએફો તમને મોકલી આપવામાં આવશે. ઓકે, તો જેમને ઈચ્છા છે આની ઉપર મેસેજ કરી અને કેટલું પૂછાયેલું છે આપણામાંથી એનો સ્ક્રીનશોટના ફોટા મંગાવે તો એક પીડીએફમાં તમને બધા ફોટા મોકલી આપવામાં આવશે. ઓકે, ચાલો શરૂ કરીએ આજનો સોળમી એપ્રિલના કરંટ અફેરનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ કયા રાજ્યની આઠ પ્રોડક્ટને જીઆઈ ટેગ મળ્યા છે? તો હમણાં જ જમ્મુ કાશ્મીર છે એની આઠ પ્રોડક્ટ છે એને જીઆઈ ટેગ મળ્યા છે. આઠ પ્રોડક્ટ કઈ કઈ છે આપણે ચર્ચા કરીએ. એક તો આ કાશ્મીરી પશ્મિના છે, એને જીઆઈ ટેગ મળ્યો છે. બકરીઓના બારીક ઊનમાંથી બનેલી છે જેના કારણે એમને આ જીઆઈ ટેગ મળેલો છે. પછી કાની શોલ છે, નાની લાકડીની લાકડાઓની લાકડીઓ જે છે, નાના નાના લાકડાઓની લાકડીઓ હોય, ઓકે, તો એની જટિલ પેટર્ન કરીને વણીને બનાવેલી છે. આ કારીગરો છે ત્યાંના એ બનાવે છે. ઓકે, તો કાની શોલ છે. ઓકે, ત્યાર પછી સોઝની ભરતકામ છે ત્યાંનું જમ્મુ કાશ્મીરનું, એને જીઆઈ ટેગ મળ્યો છે. શાલ અને વસ્ત્રો તેમજ તેજસ્વી ફૂલોના મોટિફ મોટિફ્સનો છે ઉપયોગ કરીને એની સાથે સોય કામથી, મીન્સ કે સોય દોરાથી એનાથી કામ કરીને આ કરે છે, બરાબર. પછી કાશ્મીરી હાથથી ગૂંથેલા કાર્પેટ, એને જીઆઈ ટેગ મળ્યો છે. ઓકે, પેપિરિયર માશે, એને જીઆઈ ટેગ મળ્યો છે. ખાટંગ લાકડાનું કામ એ પણ જમ્મુ કાશ્મીરનું છે, એને જીઆઈ ટેગ મળ્યો છે. અખરોટના લાકડાનું કોતરકામ, એને જીઆઈ ટેગ મળ્યો છે. અને લાસ્ટ કાશ્મીરનું કેસર, એને પણ જીઆઈ ટેગ મળ્યો છે. હવે છે ને જો પહેલી વસ્તુ, આમાં તો ઘણી બધી માહિતી આપેલી છે તમને, જસ્ટ તમારી જાણ માટે. એ તમારે માત્ર કેટલી વખત વાંચવાની છે? એક વખત વાંચવાની છે. ઓકે, તમને યાદ રહે તો ઠીક છે, ના રહે તો પણ વાંધો નથી. તમારે ખાલી એટલું યાદ રાખવાનું, આ જે પ્રોડક્ટ અહીંયા અંડરલાઈન કરીને આપી છે આ જે બધી પ્રોડક્ટ છે એને શું મળ્યું છે? તો કે જીઆઈ ટેગ મળ્યા છે. અને આ બધી પ્રોડક્ટ છે કયા રાજ્યની છે? તો એ યાદ રાખી લેવાનું, એ જમ્મુ કાશ્મીરની છે. ઓકે, સો અહીંયા પ્રોડક્ટના નામ અને એનું રાજ્ય એટલું યાદ રાખવાનું, કેમ કે જ્યારે પણ જીઆઈ ટેગમાંથી પ્રશ્ન આવશે ને ત્યારે ફલાણી વસ્તુ જીઆઈ ટેગ મળ્યો, કયા રાજ્યની છે એટલું જ પૂછશે. ઓકે, બહુ ડીપમાં નથી પૂછતા જીઆઈ ટેગના પ્રશ્નો, તો એટલું બધું ડીપમાં નથી જવાનું. કોઈ પણ પ્રોડક્ટને સાહેબ જીઆઈ ટેગ મળ્યો તો કેટલા વર્ષ સુધી માન્ય રહે? તો કે દસ વર્ષ સુધી માન્ય રહે, આ યાદ રાખવાનું છે. હમણાં જ જેટલા લેટેસ્ટ જીઆઈ ટેગ મળ્યા છે એ બધા તમારી સામે છે. ઓકે, એક ફૂલની માળા છે, ફવલઈ ફૂલની માળા, એને જીઆઈ ટેગ મળ્યો છે, તમિલનાડુના કન્યાકુમારીનું છે. કુંભકોણમ પાનના પત્તાના જીઆઈ ટેગ મળ્યો છે, તમિલનાડુના તંજાવુરની પ્રોડક્ટ છે. ચપાતા મરચા તેલંગાણાના, એને જીઆઈ ટેગ મળ્યો છે. સોદાગરી બ્લોક પ્રિન્ટ, એને જીઆઈ ટેગ મળ્યો છે, અમદાવાદની ગુજરાતની પ્રોડક્ટ છે. અમલસાડી ચીકુને પણ મળ્યો હતો, ગુજરાતના નવસારીની પ્રોડક્ટ. રીગનાઈ પચરાને જીઆઈ ટેગ મળ્યો, આ ત્રિપુરાની પ્રોડક્ટ છે. ગોંડ પેન્ટિંગ મધ્યપ્રદેશની, આ થોડુંક જૂનું થઈ ગયું છે પણ એને જીઆઈ ટેગ મળેલો છે. મિરાજ શહેરના સિતાર તાનપુરાને જીઆઈ ટેગ મળ્યો, મહારાષ્ટ્રની પ્રોડક્ટ છે. મથુરાના સાંજી ક્રાફ્ટને જીઆઈ ટેગ મળ્યો છે, એ ઉત્તર પ્રદેશની પ્રોડક્ટ છે. ગુજરાતના કરચોડાને મળેલો છે. નેલન ગુડ સંદેશ આ પશ્ચિમ બંગાળનો, આ લેટેસ્ટ છે પાછો, એને જીઆઈ ટેગ મળ્યો છે. આ બધાને પચીસમાં જ મળ્યા છે. તો કેસર કેરી, ભાલિયાના ઘઉં અને કચ્છી ખારેક, આ બધી ગુજરાતની પ્રોડક્ટ છે જેને જીઆઈ ટેગ મળેલા છે. તો એક એક પ્રોડક્ટના નામ તમારા માટે ખાસ અગત્યના છે. આમાંથી કોઈ પણ ક્વેશ્ચન તમારી પરીક્ષામાં આવી શકે કે ફલાણી પ્રોડક્ટને જીઆઈ ટેગ મળ્યો છે, આ કયા રાજ્યની પ્રોડક્ટ છે. ઓકે, આવી રીતના પ્રશ્ન આમાંથી પૂછી શકે છે. ભારતીય રેલવે પરિવહન દિવસની ઉજવણી ક્યારે થઈ હતી? તો આજે સોળ એપ્રિલે ભારતીય રેલવે પરિવહન દિવસ ઉજવાય છે, તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ ભારતની સૌપ્રથમ રેલવેની શરૂઆત છે એ સોળ એપ્રિલ અઢારસો ને ત્રેપનના રોજ થઈ હતી. ઓકે, તો રેલવેની આ દિવસે સૌથી પહેલી વખત શરૂઆત થઈ હતી અઢારસો ને ત્રેપનમાં સોળ એપ્રિલે, એની યાદમાં આ દિવસને રેલવે દિવસ તરીકે ઉજવાય છે. ઓકે, જેમ કે હમણાં જ psi પ્રશ્ન પૂછ્યો હતો કે ભાઈ WHO નો સ્થાપના દિવસ, સોરી આપણે સાત એપ્રિલે વિશ્વ સ્વાસ્થ્ય દિવસ ઉજવીએ છીએ, તો શા માટે ઉજવીએ છીએ? તો WHO નો સ્થાપના દિવસ હતો એટલે ઉજવીએ છીએ. તો આવા પ્રશ્ન પૂછે છે હવે. ઓકે, એના પછી ભારતીય રેલવે દ્વારા છે સૌથી પહેલી જે રેલવે ચાલી હતી અઢારસો ને ત્રેપનમાં ચાલી હતી એ તો બરાબર, પણ કયા બે જંકશન વચ્ચે? તો કે મુંબઈથી થાણા વચ્ચે ચાલી હતી. ડિસ્ટન્સ કેટલું હતું? તો કે ચોત્રીસ કિલોમીટર હતું. માઇલમાં પૂછે તો એકવીસ માઇલ હતું, એ યાદ રાખવાનું. ઓકે, ભારતમાં રેલવેના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? તો કે લોર્ડ ડેલહાઉસીને રેલવેના પિતા કહીએ છીએ આપણે. ભારતમાં સૌથી લાંબી રેલવે ટનલ એ પીર પાંજા રેલવે ટનલ છે, જમ્મુ કાશ્મીરમાં આવેલી છે. રેલવે બોર્ડની સ્થાપના ભારતમાં ક્યારે થઈ? તો કે ઓગણીસો પાંચમાં થઈ. ભારત સ્વતંત્ર ભારતના સૌથી પહેલા રેલવે મંત્રી કોણ હતા? તો કે જોન મિથાઈ હતા. સૌથી લાંબી ઇલેક્ટ્રિફાઈડ રેલવે ટનલ કયા રાજ્યમાં છે? તો કે આંધ્રપ્રદેશમાં છે, ચેરોપલ્લીથી રૂપુરુને જોડે છે.
વિશ્વ અવાજ દિવસ ક્યારે ઉજવાય છે? વિશ્વ અવાજ દિવસ છે સોળ એપ્રિલે ઉજવાય છે. ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ સોળ એપ્રિલના રોજ છે વિશ્વ અવાજ દિવસની ઉજવણી કરવામાં આવેલી છે. ઓકે, અને આ જે દિવસ છે, ઓકે, એની થીમ રાખી છે એમ્પાવર your voice. ઓગણીસો ને નવ્વાણુંમાં સૌથી પહેલી વખત વિશ્વ અવાજ દિવસની ઉજવણી થઈ હતી. રાષ્ટ્રીય સ્વાસ્થ્ય મિશન એને કેટલા વર્ષ માટે એક્સટેન્ડ કરેલું છે? તો રાષ્ટ્રીય સ્વાસ્થ્ય મિશન છે એને ટોટલ અત્યારે પાંચ વર્ષ માટે એક્સટેન્ડ કરી દીધું છે. કેટલા વર્ષ માટે એક્સટેન્ડ કર્યું છે? તો કે ફાઈવ યર, એટલે કે પાંચ વર્ષ માટે એક્સટેન્ડ કરી દીધું છે. ઓકે, તો આ રાષ્ટ્રીય સ્વાસ્થ્ય મિશન પાંચ વર્ષ માટે એક્સટેન્ડ થયું છે. હવે બે પ્રકારના છે, એક છે રાષ્ટ્રીય ગ્રામીણ સ્વાસ્થ્ય મિશન અને એક છે રાષ્ટ્રીય શહેરી સ્વાસ્થ્ય મિશન. શરૂઆત છે, ઓકે, રાષ્ટ્રીય સ્વાસ્થ્ય મિશન ગ્રામીણ જે છે એની શરૂઆત બે હજાર ને પાંચમાં થઈ હતી અને આની શરૂઆત છે એ બે હજાર તેરમાં થયેલી છે. ભૂલ છે પ્રશ્નની અંદર, જે શહેરી વાળું છે એ બે હજાર તેરમાં શરૂ થયેલું છે, તો અહીંયા કરેક્શન કરી લેજો. ઓકે, પીડીએફ ની અંદર કદાચ સુધારવું પોસિબલ ના થાય તો આપણે જે ઈ બુક આપે છે એમાં તમને સુધારી દેશું. ઓકે, કદાચ પીડીએફ અપલોડ થઈ ગઈ હશે તો આમાં સુધરશે નહીં. ઓકે, તો આ બે હજાર એક નથી, અહીંયા બે હજાર ને તેર છે. શહેરી વાળું છે, ઓકે, અર્બન વાળું એ બે હજાર તેરમાં શરૂ થયું છે ને અહીંયા બે હજાર પાંચ આવશે. ઓકે, અહીંયા મિસ્ટેક કરેક્ટ કરી લેજો તમારે. બાકી રાષ્ટ્રીય સ્વાસ્થ્ય મિશનનો લક્ષ્યાંક શું છે? તો કે માતૃ મૃત્યુ દર છે એને વન બાય હંડ્રેડ થાઉઝન્ડ, એટલે એનું મિનિંગ શું? તો કે પ્રતિ એક હજાર માતાએ એક માતાનું મૃત્યુ થાય. ડિલિવરી જ્યારે થતી હોય બાળકની તો એવા સમયે ઘણી વખત એવું થતું હોય કે માતાનું મૃત્યુ થઈ જાય, તો એવું એક હજારે એક માતા સુધી આપણે લાવવાનો લક્ષ્યાંક છે. ઓકે, અત્યારે થોડોક વધારે છે, આનાથી ઘણો વધારે છે, પણ એના એને આપણે ક્યાં સુધી એક હજારે એક માતાનું મૃત્યુ થાય ત્યાં સુધી લાવવાનો લક્ષ્યાંક છે. એવી જ રીતે શિશુનો જે મૃત્યુ દર છે, ઓકે, એ એક હજારે પચીસ શિશુ સુધી લાવવાનો લક્ષ્યાંક છે આપણો. પછી પ્રજનન દર એટલે કે ફર્ટિલિટી રેટ એને ટુ પોઈન્ટ વન સુધી લાવવાનો લક્ષ્યાંક છે. ઓકે, ઘણા રાજ્યમાં ઘણો વધારે છે, અમુક રાજ્યમાં બિહાર જેવા રાજ્યની અંદર તમે જોવા જાવ તો ઘણો વધારે છે, પાંચ ને ત્રણ ને એવા, ઝારખંડની અંદર પાંચ ત્રણ આવા બધા છે. પછી પંદર થી ઓગણત્રીસ વર્ષ સુધીની મહિલાઓ છે, ઓકે, તો એનામાં એનિમિયાની ખામીઓ જે છે એ દૂર કરવી, ટીબીથી થતા મૃત્યુ છે એને હાલની જે આંકડા છે એના કરતા અડધા કરવા, લેપ્રસીનો દર છે, ઓકે, એ એક હજારે પ્રતિ એક લાવવો, મલેરિયાના કેસો છે એ પણ એક હજારે એક લાવવા. આ બધા આપણા લક્ષ્યાંક છે. પ્રતિ એક હજાર વ્યક્તિએ એક વ્યક્તિમાં મલેરિયા હોય એવો આપણો લક્ષ્યાંક રાખ્યો છે આપણે. તો આ બધા આપણા લક્ષ્યાંકો છે અને આવનારા પાંચ વર્ષ સુધીમાં આપણે આ અચીવ કરવાના છે. ક્લિયર? ચાલો, એના પછીનો પ્રશ્ન, યુરોડ્રોન કાર્યક્રમમાં ભારતનું પ્રતિનિધિત્વ કોણે કર્યું? તો કે ડીઆરડીઓ કર્યું હતું. ઓપ્શન બી આપણો આન્સર છે. ખરેખર તો ડીઆરડીઓની એક લેબોરેટરી છે, એના હેઠળ આવતી સંસ્થા છે A D E, okay, advance defence equipment એવું કંઈક નામ છે એમનું. સો એમણે છે આ યુરોડ્રોન કાર્યક્રમમાં ભાગ લીધો, ભારતનું પ્રતિનિધિત્વ કર્યું છે. અને આ યુરોડ્રોન કાર્યક્રમ ક્યારે શરૂ થયો? તો કે બે હજાર સોળમાં. ચાર દેશો મળીને શરૂ કરે છે આ યુરોડ્રોન કાર્યક્રમ: ફ્રાન્સ, જર્મની, ઇટલી અને સ્પેન. મુખ્યત્વે અત્યારે આ વખતે એનું આયોજન છે, ઓકે, એનું મેનેજમેન્ટ કોણે કર્યું છે? તો કે જર્મની બેઝ એક કંપની છે, ઓકે, એમણે કર્યું છે. ઓકાર નામની કંપની છે જર્મનીની, એમણે આનું મેનેજમેન્ટ કર્યું છે યુરોડ્રોન કાર્યક્રમનું. ઓકે, તો આ એક પ્રકારની સિસ્ટમ છે. યુરોડ્રોન છે એક રિમોટલી પાયલેટેડ એરક્રાફ્ટ સિસ્ટમ છે, ઓકે, કે જે લાંબા સમય સુધી ચાલી શકે છે. ઓકે, તો ઘણી બધી મેથડથી આનો ઉપયોગ કરી શકાય, ખુફિયા નિરીક્ષણ માટે, સમુદ્રી નિરીક્ષણ, એન્ટી સબમરીન વારફેર, તો આ બધી વસ્તુની અંદર છે આને યુઝ કરી શકીએ આપણે. યુરોડ્રોન છે એની પેલોડ ક્ષમતા છે ટુ પોઈન્ટ થ્રી ટન છે. ઓકે, અને ચાલીસ કલાક સુધી હવામાં ઉડવા માટે આ સક્ષમ છે. આ જાપાને આ કાર્યક્રમમાં બે હજાર ત્રેવીસમાં જોડાયું હતું. ઓકે, જાપાન બે હજાર ત્રેવીસમાં જોડાયું હતું અને અત્યારે આપણે ભારતની ડીઆરડીઓ પણ આમાં ભાગ લીધો છે. ઓકે, એના પછીનો પ્રશ્ન છે કે હાલમાં જ વર્લ્ડ ઇકોનોમિક ફોરમની ટ્રાન્સ ટ્રાન્ઝિશનિંગ ઇન્ડસ્ટ્રીયલ ક્લસ્ટર પહેલ છે, એમાં ભારતના કેટલા ક્લસ્ટર સામેલ થયા છે? તો ટ્રાન્ઝિશનિંગ ઇન્ડસ્ટ્રીયલ ક્લસ્ટર છે આ વર્લ્ડ ઇકોનોમિક ફોરમની એક પહેલ છે, તો એ પહેલની અંદર ભારતની કુલ પાંચ ક્લસ્ટરને સામેલ કરેલું છે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. ગુજરાતની પણ એક છે, મુદ્રા ક્લસ્ટર છે, ઓકે, ગુજરાતની, તો એ પણ આમાં સામેલ થઈ છે. ઓકે, તો ટોટલ પાંચ ક્લસ્ટર ભારતના છે અને આમાં સ્થાન મળ્યું છે. આ જે પહેલ છે વર્લ્ડ ઇકોનોમિક ફોરમની છે અને આ એણે શરૂ ક્યારે કરી? તો કે બે હજાર પંદરમાં શરૂ કરી. એક તો ગુજરાતનું આવી ગયું, બાકીના ચાર કયા છે? તો ગોપાલપુર ઔદ્યોગિક પાર્ક ઓડિશાનો, કાકીનાડા ક્લસ્ટર આંધ્રપ્રદેશનું, કેરલા ગ્રીન હાઇડ્રોજન વેલી આ કેરળની અંદર આવેલું અને મુંબઈ ગ્રીન હાઇડ્રોજન ક્લસ્ટર આ મહારાષ્ટ્રની અંદર આવેલું. તો આટલા ક્લસ્ટરો છે એને આની અંદર સ્થાન મળ્યું છે. વર્લ્ડ ઇકોનોમિક ફોરમના ક્લસ્ટર હોય, ઓકે, એની અંદર આ ભારતના ટોટલ પાંચ ક્લસ્ટર સામેલ થઈ ગયા છે. તો ગર્વની બાબત છે આપણા માટે. Global Estimate on International Migrant in Labour Force report છે એ કઈ સંસ્થાએ પ્રકાશિત કર્યો છે? તો ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન છે એ એમણે આને પ્રકાશિત કર્યો છે. તો ઓપ્શન બી આપણો જવાબ થશે. હાલમાં જ Global Assessment on International Migrant in Labour Force report છે, આ આઈએલઓ એટલે કે ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન, જેને આંતરરાષ્ટ્રીય શ્રમ સંગઠન પણ કહેવાય, તો આની સ્થાપના ઓગણીસો ઓગણીસમાં થઈ, હેડક્વાર્ટર આનું સ્વિટ્ઝરલેન્ડના જેનેવામાં છે. ઓકે, તો હવે શું કહે છે આ રિપોર્ટ એની વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય પ્રવાસીઓ છે એની સંખ્યા બસો ચોર્યાસી પોઈન્ટ પાંચ મિલિયન છે. ઓકે, એમાંથી ટોટલ બસો પંચાવન પોઈન્ટ સાત મિલિયન છે એ માઇગ્રન્ટ છે. ઓકે, અને એ એની ઉંમર પાછી પંદર વર્ષથી વધારે છે. ઓકે, આમાંથી પાછા એકસો ને સડસઠ પોઈન્ટ સાત મિલિયન એવા છે કે જે લેબર ફોર્સમાં કામ કરે છે અને એમાંથી પણ એકસો ને પંચાવન મિલિયન લોકો છે એમની પાસે રોજગાર છે અને બાર પોઈન્ટ એક મિલિયન લોકો પાસે રોજગાર પણ નથી. રિપોર્ટ પ્રમાણે હાઈ ઇન્કમ કન્ટ્રીમાં કેટલા મિલિયન આંતરરાષ્ટ્રીય માઇગ્રન્ટ રહે છે? તો કે એકસો ને ચૌદ પોઈન્ટ સાત મિલિયન માઇગ્રન્ટ છે એ હાઈ ઇન્કમ કન્ટ્રીમાં રહે છે, જેમ કે અમેરિકા થઈ ગયું, જર્મની થઈ ગયું, તો એ બધી હાઈ ઇન્કમ કન્ટ્રી થઈ. Okay, upper middle income country છે એમાં ટોટલ બાવીસ પોઈન્ટ આઠ મિલિયન રહે છે. લોઅર મિડલ ઇન્કમ કન્ટ્રી છે એમાં અઢાર પોઈન્ટ બે મિલિયન લોકો રહે છે અને લો ઇન્કમ કન્ટ્રીમાં બહુ ઓછા પાંચ પોઈન્ટ પાંચ મિલિયન લોકો રહે છે. ઓકે, ક્લિયર? આટલું યાદ રાખશું. ગ્લોબલ ફાઈવ થાઉઝન્ડ બે હજાર પચીસનો જે રિપોર્ટ, સોરી, ફાઈવ થાઉઝન્ડની ગ્લોબલ ફાઈવ હંડ્રેડ બે હજાર પચીસ રિપોર્ટ છે એની ઓગણીસમી આવૃત્તિ છે, એમાં કઈ કંપની ટોચના સ્થાને રહી? ટૂંકમાં મૂલ્યવાન બ્રાન્ડ કઈ બની છે? તો એ બની છે એપલ. ઓપ્શન ડી આપણો આન્સર થશે. તો હાલમાં જ ગ્લોબલ પાંચસો બે હજાર પચીસની જે રેન્કિંગ છે અથવા તો જે યાદી છે એ રિપોર્ટને જાહેર કરવામાં આવ્યો છે. ટોટલ ઓગણીસમી આવૃત્તિ છે આની. આ રિપોર્ટમાં સૌથી મૂલ્યવાન બ્રાન્ડ બની એપલ, બીજો ક્રમ માઇક્રોસોફ્ટ, ત્રીજો ક્રમ ગૂગલનો. ભારતની મૂલ્યવાન બ્રાન્ડની વાત કરીએ તો ભારતમાં ટોચના સ્થાને ટાટા છે. ઓકે, આમાં ક્રમ સાહીઠમો છે. ઇન્ફોસિસ એના પછી બીજા ક્રમે આવે, રેન્કિંગમાં એકસો બત્રીસમો ક્રમ છે અને એચડીએફસી ત્રીજો, રેન્કિંગમાં એકસો ને ચોત્રીસમો. એના પછી આઈટીએફ વર્લ્ડ ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસ, એમાં પુરુષ સિંગલનું ટાઇટલ કોણે જીત્યું છે? તો પુરુષ સિંગલ જીત્યું છે જેનિક સિન્નર. તો આન્સર આવશે જેનિક સિન્નર. જેનિક સિન્નર છે ઇટલીના ખેલાડી છે. પુરુષ સિંગલનું આઈટીએફનું ટાઇટલ જીત્યું છે. ઇન્ટરનેશનલ ટેનિસ ફેડરેશન કહેવાય. ઓકે, અને એનું હેડક્વાર્ટર યુકેના લંડનમાં છે. સ્થાપના ઓગણીસો તેરમાં થઈ હતી. મહિલાઓનું ટાઇટલ કોણે જીત્યું? ઈગા સ્વીટેકે, પોલેન્ડની ખેલાડી છે. ફટાફટ એક વાક્યના ક્વેશ્ચન જોઈ લઈએ. ભારત અને કયા દેશની સુપ્રીમ કોર્ટ વચ્ચે ન્યાયિક સહયોગની બાબતો માટે કરાર કરવામાં આવ્યા છે? તો નેપાળ સાથે કરાર કર્યા છે આપણે. એના પછી રાષ્ટ્રીય ખાદ્ય તેલ તિલહન મિશન એને કયા વર્ષ સુધી શરૂ રાખવા અંગે જાહેરાત કરવામાં આવી છે? તો ત્રીસ એકત્રીસ સુધી, ટોટલ સાત વર્ષ માટે આ શરૂ રહેશે રાષ્ટ્રીય ખાદ્ય તેલ તિલહન મિશન. ઓકે, તો ત્રીસ એકત્રીસ સુધી શરૂ રહેવાનું છે. ભારત યુકે વચ્ચે ઇકોનોમિક એન્ડ ફાઇનાન્શિયલ ફ્રીડમનું તેરમું સંસ્કરણ છે એનું આયોજન કયા સ્થળે કરવામાં આવેલું? આ લંડનમાં કરવામાં આવેલું છે. ચર્ચામાં રહેલ ધનોરી વેટલેન્ડ છે કયા રાજ્યમાં છે? ઉત્તર પ્રદેશમાં છે. હાલમાં જ કયા રાજ્યની સરકારે ચિનારના વૃક્ષો છે એના સંરક્ષણ માટે એક પહેલ શરૂ કરી છે? તો જમ્મુ કાશ્મીરે આ પહેલ શરૂ કરી છે ચિનારના વૃક્ષોના બચાવવા માટે.
હાલમાં જ કઈ કંપની દ્વારા ડીજી વિદ્યા પહેલ શરૂ કરવામાં છે? જો આ ક્વેશ્ચન હું સ્ટાર આપું છું, કેમ કે કોલ ઇન્ડિયાના કોઈ બી ક્વેશ્ચન હોય ને એ લોકો પૂછે જ છે. એકાદ બે કારણોથી એવી ન્યૂઝમાં હોય ને કે એનાથી ક્વેશ્ચન કાઢી લે છે. ઓકે, આ ક્વેશ્ચન ભલે એક વાક્યમાં છે, પણ આ ક્વેશ્ચન છે સ્ટાર વાળો ક્વેશ્ચન છે. તો ડીજી વિદ્યા પહેલ, આમાં કોઈ શૈક્ષણિક સંસ્થા આપી દે તમને, એઆઈસીટીઈ આપી દે, ઓકે, એનસીઈઆરટી આપે ઓપ્શનમાં અને કોલ ઇન્ડિયા આપે. ઓકે, હવે જે વિચારવાળા એવું જ વિચારે કે ડીજી વિદ્યા પહેલ છે તો કોલ ઇન્ડિયા થોડું હોય, વાંચ્યું ન હોય તો, બરાબર. પણ આપણે Hardik Sir Academy વાળા બધા વાંચીને જાય એટલે આપણે બધા શું લખીએ? Coal India limited. Okay, ચાલો, હાલમાં જ સન્માન સંજીવની એપ્લિકેશનનું લોન્ચિંગ છે કોણે કર્યું છે? તો કે હરિયાણાએ કર્યું છે. હાલમાં જ ચર્ચામાં રહેલ એઆઈ સ્યુટ જેનું નામ છે લામા ફોર, આનું લોન્ચિંગ કોણે કર્યું? આ મેટાએ કર્યું છે. મેટા છે એની અંદર અત્યારે જે મેઇનલી મહત્વના મોટા મોટા ત્રણ પ્લેટફોર્મ છે આવી જાય છે મેટાની અંદર. કયા કયા આવી જાય છે? એક તો ઇન્સ્ટાગ્રામ આવી જાય, પછી વોટ્સએપ આવી જાય અને એક આવી જાય ફેસબુક. થ્રેડ પણ એનું જ છે. ઓકે, સો આ બધું એની અંદર આવી જાય છે મેટાની અંદર. હાલ આંતરરાષ્ટ્રીય રોમાની દિવસ ક્યારે ઉજવાયેલો છે? આ આઠમી એપ્રિલે ઉજવાયેલો હતો. આઈઆઈએમ અમદાવાદે પોતાનું સૌથી પહેલું વિદેશી પરિસર ક્યાં ખોલ્યું? ફરી એક વખત સ્ટાર વાળો ક્વેશ્ચન, આઈઆઈએમ અમદાવાદે પોતાનું વિદેશી પરિસર ક્યાં ખોલ્યું? તો કે દુબઈમાં. યાદ રાખજો, આઈઆઈએમ અમદાવાદ. ઓકે, તો પૂછાશે સો ટકાની ગેરંટી સાથે. ઓકે, ફિનટેક સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ, એમાં ફંડિંગ મેળવવાની બાબતમાં ભારત કેટલામાં ક્રમે છે? ભારત ત્રીજા ક્રમે છે. સૌથી વધારે ફંડિંગ મેળવ્યું અમેરિકાએ. રાષ્ટ્રીય સમુદ્રી વરુણ પુરસ્કારથી કોને સન્માનિત કરવામાં આવેલું છે? તો આ રાજેશ મુન્નીને સન્માનિત કર્યું છે. કયા રાજ્યની પોલીસે પોલીસ સુરક્ષાની શ્રેણીમાં સ્કોચ પુરસ્કાર મેળવ્યો છે? આ પણ સ્ટાર વાળો ક્વેશ્ચન, સ્કોચ પુરસ્કારો પૂછાય છે અને અગાઉ પણ સ્કોચ પુરસ્કારો આપણે થોડાક ભણ્યા હતા, તો એ બધા પણ યાદ રાખજો અને આને પણ સાથે એડ કરી દેજો. પોલીસ કેટેગરીમાં ઉત્તર પ્રદેશની પોલીસે સ્કોચ પુરસ્કાર મેળવ્યો છે. હાલમાં જ કયા દેશમાં સીન્સ ઇન the square એમાં શાહરુખ ખાન અને કાજોલનું સ્ટેચ્યુ મૂકવામાં આવશે? આ યુકેના લંડનમાં મુકાશે. ઓકે, હાલમાં જ કયા દેશ દ્વારા છ કલાકમાં three D printed railway station બનાવવામાં આવ્યું છે? આ પણ અગેન સ્ટાર વાળો ક્વેશ્ચન. ઓકે, આ જાપાનમાં કર્યું છે જાપાને. ઓકે, માત્ર ને માત્ર છ કલાકમાં three D printed railway station બનાવી નાખ્યું છે. તો આ જાપાન પૂછાશે પ્રશ્ન કે કયા દેશે આવું three D printed railway station છ કલાકમાં બનાવ્યું? જાપાન આવશે, બરાબર. કયા રાજ્યની હેન્ડલૂમ પ્રોડક્ટ છે રિંડિયા, એને જીઆઈ ટેગ મળ્યો છે? તો રિંડિયા નામની જીઆઈ ટેગ જે પ્રોડક્ટ છે એને જીઆઈ ટેગ મળ્યો છે. આ મેઘાલયની પ્રોડક્ટ છે, તો આન્સર આવશે મેઘાલય.
હાલમાં જ બે હજાર પચીસમાં ભારતની સૌપ્રથમ યુનિકોર્ન કંપની કઈ બની? તો જસ્ટ પે નામની કંપની છે એ સૌથી પહેલી બે હજાર પચીસની યુનિકોર્ન બની. બે હજાર પચીસમાં અત્યાર સુધી એક પણ યુનિકોર્ન કંપની નથી બની. ઓકે, તો જેનું ટર્નઓવર વન બિલિયન કે ટેન બિલિયન જેટલું થઈ જાય, ઓકે, હું શ્યોર નથી વન છે કે ટેન છે, પણ બિલિયન્સમાં હોય એટલી ખબર છે, તો એટલું થઈ જાય પછી એને યુનિકોર્ન કંપનીનો દરજ્જો મળે. ઓકે, એના પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે કે હાલમાં જ કયા દેશ દ્વારા ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને વિજય દિવસની જે પરેડ છે એમાં આમંત્રિત કરવામાં આવ્યો છે? તો રશિયા છે, રશિયામાં વિજય દિવસની જે પરેડ થાય છે, ઓકે, તો એ માટે રશિયાનો જે વિક્ટરી ડે કે એને, આ એકચ્યુઅલમાં એ વિજય દિવસ લખ્યું છે, પણ એકચ્યુઅલમાં એનો જે રશિયાનો વિક્ટરી ડે કહેવાય. ઓકે, તો એમાં વિક્ટરી ડેમાં કોને આમંત્રિત કર્યો એવો ક્વેશ્ચન છે. તો એમાં રશિયાની વિક્ટરી ડે છે એમાં ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને આમંત્રિત કર્યું છે. તો આન્સર આવશે રશિયા. દ્રૌપદી મુર્મુને કયા દેશે માનદ ડોક્ટરની ઉપાધિ આપી છે? તો સ્લોવાકિયાએ આપી છે. વૈશ્વિક ટેકનોલોજી શિખર સંમેલનનું આયોજન ક્યાં થયું? ભારતમાં દિલ્હી ખાતે થયું. માઉન્ટ કનલોન એ કયા દેશમાં આવેલો છે? આ ફિલિપાઇન્સમાં આવેલો છે. અને બીએસએફ દ્વારા ભારત બાંગ્લાદેશની સીમા ઉપર કરવામાં આવેલ યુદ્ધ અભ્યાસનું નામ શું છે? તો કે ઓપરેશન એલર્ટ અભ્યાસ. ઓપરેશન સરદવા પણ થયું હતું ભારત પાકિસ્તાનની બોર્ડર ઉપર, એ જેસલમેર ખાતે કર્યું હતું. ઓકે, તો એ ઓપરેશન સરદવા એનું નામ હતું. બસ, તો આ સોળ એપ્રિલના વિડીયોને રજા આપી દઈએ અને મળીશું સત્તરમી એપ્રિલના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. Thank you for watching.